ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવા જઈ રહ્યું છે. UCC લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈ અનેક નિયમોમાં બદલાવ આવશે. રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવનાર છે. આ કમિટી લોકોના સૂચન પર કામ કરશે. ત્યારે આવો જાણીએ આ UCC code શું છે અને કોણ આ સમિતિના સભ્ય છે. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. UCC લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. યુસીસીના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ રાજ્ય બાદ હવે ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે સરકાર આગળ વધી રહી છે. રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે દિશામાં કામગીરી થઈ રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા તથા કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજનાબેન દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચાશે. 5 સભ્યોની આ કમિટીમાં વરિષ્ઠ નિવૃત્ત IAS CL Meena, RC Kodekar, Daksheshbhai Thakar, Gitaben શ્રોફનો સમાવેશ થાય છે. આ કમિટી તમામ પાસાનો અભ્યાસ કરી 45 દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ આપશે. આ રિપોર્ટના આધારે સરકાર નિર્ણય કરશે.
ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ IAS અધિકારી Shri CL Meena, advocate Shri RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.
હવે સવાલ એ થાય કે આ UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ છે શું?
હાલમાં દેશમાં બે પ્રકારના કાનૂન છે, ક્રિમિનલ કાયદા અને સિવિલ કાયદા. ક્રિમિનલ કાયદામાં ચોરી, લૂંટ, મારામારી જેવા બનાવો સામે સુનાવણી થાય છે. દરેક ધર્મ સમુદાયના લોકોને ક્રિમિનલ કાયદા લાગુ પડે છે, જ્યારે સિવિલ કાયદામાં લગ્ન અને સંપત્તિ સાથે જોડાયેલા કેસ ચાલે છે, છૂટાછેડા, ભરણપોષણ વગેરે. ભારતમાં અલગ અલગ ધર્મોમાં લગ્નના રીત રિવાજ અલગ અલગ છે. આ જ કારણ છે કે આ પ્રકારના કાયદાને પર્સનલ લો પણ કહેવાય છે. પર્સનલ લો એટલા માટે કે મુસ્લિમોમાં શાદી અને સંપત્તિના ભાગલા મુસ્લિમ લો મુજબ થાય છે. હિન્દુઓમાં હિન્દુ એક્ટ મુજબ કેસ ચાલે છે. ઈસાઈ અને શીખ માટે પણ અલગ અલગ પર્સનલ લો છે. યુનિફોર્મ સિવિલ કોડ મારફતે પર્સનલ લો ખતમ થઈ જશે અને કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સમુદાય હોય, એ તમામ માટે એક સમાન કાયદા રહેશે, જેને યુનિફોર્મ સિવિલ કોડ કહેવાય છે.
ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ UCCની એક સભ્યોની સમિતિ રચના કરવામાં આવી છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા આજે આ સમિતિની જાહેરાત કરવામાં આવી છે, જે સમિતિના એક સભ્ય તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે ઉત્તરાખંડમાં UCCનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આ જ દિશામાં આગળ વધીને ગુજરાત સરકાર પણ ગુજરાતની બહેન દીકરીઓ, સ્ત્રીઓને અન્યાય ન થાય અથવા ન્યાય આપવામાં વિલંબ ન થાય એ દિશામાં ખૂબ ગંભીરતાથી આગળ વધી રહી છે. લગ્નોના છૂટાછેડા, મિલકતની વારસાઈ, દીકરીઓને મળતી ખાધા ખોરાકી છૂટાછેડા પછી, આ અને આવી જે બાબતો છે એ બાબતોમાં વધારે ગતિ લાવવા માટે, એ બાબતોને વધારે પારદર્શક બનાવવા માટે અને સ્ત્રીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ સમિતિ પોતાના સૂચનો ગુજરાત સરકારને સોંપશે.
ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા તથા કાયદા માટેના મુસદ્દો તૈયાર કરવા 5 સભ્યોની ટીમ બનાવાઈ છે, જેમાં દક્ષેશભાઈ ઠાકુરની પણ પસંદગી કરવામાં આવી છે. ત્યારે આ અંગે તેમની સાથે વાતચીત કરવામાં આવી હતી. ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર હાલ સુરતની વનિતા વિશ્રામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે.
આ અગાઉ તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કાર્યરત હતા. શિક્ષણ જગત સાથે તેઓ છેલ્લા 40 વર્ષથી સંકળાયેલા છે. ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓ સાથે તેમના સંપર્ક અને તેઓ શિક્ષણવિદ હોવાના કારણે આ સમિતિમાં તેમને સામેલ કરવામાં આવ્યા છે. તેઓ ગુજરાતી સાહિત્યમાં પીએચડી કરી ચૂક્યા છે. તેમણે જણાવ્યું હતું કે ખૂબ જ ઝડપથી લોકોને ન્યાય મળે અને તેઓ સંતોષ અનુભવે તે માટે અમે કાર્ય કરીશું. અમે પોતાનો રિપોર્ટ બનાવી સરકારને રજૂ કરીશું.
નમસ્કાર, હું ગીતા શ્રોફ, સામાજિક કાર્યકર્તા, સુરતથી. હાલમાં જ મને જાણ થઈ કે ગુજરાત સરકાર દ્વારા UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની સમિતિની નામની જાહેરાત થઈ, જેમાં મારા નામનો પણ સમાવેશ થયો છે. હું માનું છું કે 30 વર્ષથી મેં મહિલા, બાળક અને પરિવાર માટે જે કાર્ય કર્યું છે, કદાચ એના અનુભવ પરથી હું સમાજમાં ખરું મારું જે પ્રદાન હતું તેનો હું કંઈક નિચોડ આપી શકીશ. મને ખૂબ આનંદ થાય છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ તથા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે, બિલકુલ હું એમાં ખરી ઉતરવા પ્રયત્ન કરીશ. હું પણ દ્રઢપણે માનું છું કે આપણે સૌ ભારતીય છીએ, એટલે દરેક ભારતીય માટે સમાન કાયદો હોય તો એના ફાયદા અનેક રહે. 30 વર્ષમાં ઘણી વખત મેં જોયું કે મહિલા અને બાળકો માટે જે ન્યાય મેળવવા માટેની દોડ અમે લગાવતા, તેમાં ઘણી બધી મુશ્કેલીઓ ફક્ત અમને જ નહીં પણ એ મહિલા અને બાળકને એના પરિવારને પણ પડતી હતી અને ચોક્કસ જ એનું નિરાકરણ હવે આ UCC દ્વારા લાવી શકાશે એવું હું માનું છું અને હું મારાથી બનતા બધા પ્રયત્ન જરૂરથી કરીશ. મારી આ નિમણૂક કરવામાં આવી એ બદલ હું સર્વની આભારી છું.
આ કમિટીમાં ગીતાબેન શ્રોફની નિમણૂક કરવામાં આવી છે. ગીતાબેન શ્રોફ ગુજરાતના પ્રખ્યાત સમાજ સેવિકા છે. તેમણે વર્ષ 1989થી મહિલાઓના ઉત્થાન માટે કામગીરી શરૂ કરી હતી. ખાસ કરીને મહિલાઓને રસોઈ અને ગૃહ કાર્ય સહિત વિવિધ કૌશલ્યોની તાલીમ આપી છે. તેઓ ભારતની પ્રથમ બાળ યુનિવર્સિટી માટે ગુજરાતના સલાહકાર સમિતિના સભ્ય પણ રહી ચૂક્યા છે. એલએલબી શિક્ષણ હોવાના કારણે તેઓ કાયદાનું પણ જ્ઞાન ધરાવે છે. સમાજમાં સુધારા માટેના સામાજિક કાર્યોમાં તેમનો નોંધપાત્ર ફાળો રહ્યો છે. ગીતાબેન શ્રોફ જણાવે છે કે હાલમાં જ મને જાણ થઈ કે ગુજરાત સરકાર દ્વારા UCC માટે કમિટી રચવામાં આવી છે, જેમાં મારા નામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હું માનું છું કે 30 વર્ષથી હું મહિલાઓ અને બાળકો માટે જે કાર્ય કરી રહી છું, કદાચ એના અનુભવો પરથી હું સમાજ માટે મારા કામનો નિચોડ આપી શકીશ. Bureau report, S24 news.